નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. mahisagar જિલ્લામાં સાહસિક તથા સર્જનાત્મક પ્રવૃત્તિઓનો વિદ્યાર્થીઓમાં વિકાસ થાય તે હેતુસર વિવિધ ક્ષેત્રના કલાકારો, સર્જકો અને પ્રકૃતિ શિક્ષણમાં રસ ધરાવતા પર્યાવરણ પ્રેમીઓએ સમન્વય એડવેન્ચર એન્ડ ક્રિએટિવિટી ગ્રુપ શરૂ કર્યું છે. આ ગ્રુપ દ્વારા જિલ્લા શિક્ષણ તથા તાલીમ ભવન સંતરામપુરના વિદ્યા સમીક્ષા કેન્દ્રના ઓડિટોરિયમ હોલમાં જાણીતા ચિત્રકાર બિપિનભાઈ પટેલના માર્ગદર્શનમાં નિશુલ્ક પેઈન્ટીંગ ડેમો વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચિત્રકલામાં રસ ધરાવતા સંતરામપુરની વિવિધ સ્કૂલો તથા કોલેજમાંથી 150થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ વર્કશોપમાં વિદ્યાર્થીઓ જીવંત ચિત્રકલાના નિદર્શનની રેખા, રંગ સંયોજકના પાઠ શીખ્યા હતા. આ વર્કશોપનું આયોજન વિદ્યાર્થીઓમાં રહેલી સર્જનાત્મક શક્તિઓ બહાર લાવવામાં મદદરૂપ બનશે અને ઉત્તમ ચિત્રકારો સમાજમાં પોતાની કલાના રંગ પૂરશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. આજના વર્કશોપની વિશેષતા એ રહી કે સહભાગી વિદ્યાર્થીઓએ ખ્યાતનામ ચિત્રકાર બિપિનભાઈ સાથે પ્રશ્નોત્તરીના ભાગરૂપે મુક્ત મને સંવાદ કર્યો હતો, જેમાં બાળકો દ્વારા 25થી વધારે પ્રશ્નો કર્યા હતા, જેના બિપિનભાઈ દ્વારા બાળકો સમજી શકે એ શૈલીમાં ખૂબ સુંદર પ્રત્યુત્તર આપવામાં આવ્યા હતા. આગામી સમયમાં ગ્રુપ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે જંગલ trekking, rock climbing, rappelling, river crossing, પક્ષી નિરીક્ષણ, આકાશ દર્શન, નિદર્શન, પ્રકૃતિ શિક્ષણ શિબિર, painting, sculpture, collage making, photography, કાવ્ય વાર્તા પઠન, લેખન કળા, નાટ્ય અભિગમ કલા નિદર્શન, ફિલ્મ નિદર્શન, યોગ જેવી સર્જનાત્મક પ્રવૃત્તિઓ નિષ્ણાતોના માર્ગદર્શનમાં કરવામાં આવનાર છે. આ વર્કશોપમાં શિવાજીભાઈ મહાડિક, ભાનુભાઈ કાલસર, પિયુષભાઈ પરમાર, જિગ્નેશભાઈ પટેલ, કિરણભાઈ ભોઈ, યોગેશભાઈ ભોઈ સહિત ગ્રુપના સભ્યો તથા ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વર્કશોપનું સફળ સંચાલન ભરતભાઈ ચૌહાણે કર્યું હતું.
મારું નામ bipin patel છે. આજે અમે અહીંયા એક ફ્રી વર્કશોપનું આયોજન કરેલું હતું, જેની અંદર સંતરામપુર અને અલગ અલગ બીજી જગ્યાએથી પણ ઘણા બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો. અને મને પણ એ વાતનો વિશેષ આનંદ છે કે મને જે આવડે છે એ હું જો મારા પૂરતું રાખીશ તો એનો કોઈ અર્થ નથી. એટલે મને પણ એવો વિચાર આવ્યો કે આ કળા છે તો એ કળાને આપણે નાના બાળકોને પ્રેઝન્ટ કરીએ અને નાના બાળકોને શીખવાડશું તો ભવિષ્યમાં એ પણ કલાકારો બનશે. કારણ કે હું પણ ઈચ્છું એવું છું કે બીજા પણ આવા કલાકારો બને અને કલાની અંદર પણ એ લોકો બહુ નામના મેળવે. તો આજે મને જે આજે અહીંયા મોકો મળ્યો અને અમારી જે સમગ્ર ટીમે જે કામ કર્યું છે એ બદલ એ સમગ્ર ટીમનો પણ હું ખૂબ ખૂબ આભારી છું કે આટલા બધા બાળકોના રજિસ્ટ્રેશન કરવા, રોજ રોજ દોડવું અને આ બધું કરી અને આજે બાળકોને આ જે મારી પાસે જે આવડત હતી એ આવડતને મેં પૂરી પાડી. તો હું ખૂબ ખૂબ પોતાની જાતને પણ ગર્વ અનુભવું છું કે આજે હું બાળકોને એવી રીતના શીખવી શક્યો છું. Thank you.
આજરોજ સમન્વય એડવેન્ચર અને ક્રિએટિવિટી ગ્રુપ સંતરામપુર દ્વારા mahisagar અને આમ તો ગુજરાતના ખ્યાત ચિત્રકાર શ્રી bipin patelનો ફ્રી વર્કશોપ ડેમો ફોર paintingનું આયોજન કરવામાં આવેલ આ ગ્રુપ દ્વારા. અને એમાં જે સંતરામપુરની જે સ્કૂલ કોલેજોના બાળકોએ ઉત્સાહભર ભાગ લીધો અને મને આનંદ એ વાતનો થયો કે બાળકોએ જે બિપિનભાઈ સાથે જે પ્રશ્નોત્તરી કરી અને એમણે જે એમની જે કળા, એમના જીવન, એમના સંઘર્ષ વિશે જે વાતો કરી એમાં મને ખૂબ આનંદ આવ્યો. આવનાર સમયમાં અમારા આજે સમન્વય એડવેન્ચર અને ક્રિએટિવિટી ગ્રુપ દ્વારા અમે અવનવી સાહસિક અને સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરવાના હોય, એટલે એમાં અમારો ઉદ્દેશ્ય ખાસ એ છે કે જે સંતરામપુર અને એના આસપાસનો વિસ્તાર જે ટ્રાઇબલ વિસ્તાર છે અને બાળકોમાં ઘણું બધું પોટેન્શિયલ પડેલું છે, એ પોટેન્શિયલ બહાર કાઢવાની અમે નેમ લીધી છે અને એ બહાર નીકળે એ માટે અમે સતત અમારું જે ગ્રુપ છે એ ગ્રુપ પ્રયત્નરત છે. ખાસ અમારું ફોકસ સાહસિક અને સર્જનાત્મક બે વસ્તુ પર અમે વધારે ભાર મૂકીએ છીએ અને એમાં અમારા કેન્દ્રમાં વિદ્યાર્થીઓ, કોલેજના, સ્કૂલના બાળકો અને જે રસિકજનો છે એ અમારા કેન્દ્રમાં છે. એટલે આવનાર સમયમાં અમે આખું યરલી ટાઈમ ટેબલ બનાવ્યું છે કે ભાઈ કઈ કઈ પ્રવૃત્તિ કરવી. હવે નેક્સ્ટ અમારી સાહસિક એક પ્રવૃત્તિ એડવેન્ચરની પ્રવૃત્તિ હશે, એમાં સાથે વૃક્ષોની ઓળખ, પતંગિયાની ઓળખ, પક્ષીઓની ઓળખ, તો એવી આવનાર સમયમાં અમે બધી પ્રવૃત્તિ કરનાર છીએ. ધન્યવાદ.
નમસ્તે, મારું નામ ઉપાધ્યાય વિશાખા છે, જેચ મહેતાની વિદ્યાર્થીની. bipin patel દ્વારા વર્કશોપ રાખેલું હતું. તેમાં આજે અમે બહુ અલગ અલગ રીતના કેવી રીતે આર્ટ્સ બનાવવા તે અમે શીખ્યા છીએ. અને હું પણ એક આર્ટિસ્ટ છું, હું પણ આર્ટ્સ બનાવું છું, જેમાં મને બહુ રસ છે. તેથી મેં આજે આ વર્કશોપ અટેન્ડ કર્યું હતું અને મને ખૂબ જ સારું લાગ્યું. અને ત્યારબાદ bipin patel સરના ચિત્રો જોયા બાદ અમે તેમનો લાઈવ ડેમોન્સ્ટ્રેશન જોયું, જે ખૂબ સરસ હતું. તેમણે અમને શીખવ્યું કે કેવી રીતે આર્ટ્સ બનાવવા, કેવા કલર્સ યુઝ કરવા, કેવા પેપર્સ પર કેવા કલર્સનો યુઝ કરવો, કેટલું પાણી યુઝ કરવું, તે હિસાબથી એમને શીખવ્યું અને જે મને સારું લાગ્યું અને સમજ પણ પડી હતી. અને આનાથી મારા આર્ટ્સમાં પણ હવે વધારો સારો થશે. અને એમનું ચિત્ર પણ ખૂબ સરસ હતું, અમને ગમ્યું, બધાને ગમ્યું. ચિત્ર દોર્યા બાદ અમે પ્રશ્નોત્તરી રાખી હતી, જે પ્રશ્નોત્તરીમાં એક વેદિકા નામની છોકરી હતી, તેને સૌપ્રથમ પ્રશ્ન પૂછ્યો હતો અને તેને એક ઇનામ પણ મળ્યું હતું. ત્યારબાદ બીજા બહુ બધા વિદ્યાર્થીઓએ ત્યાં પ્રશ્નો પૂછ્યા હતા અને બધાના વિચારો અલગ અલગ હતા અને સર bipin પટેલે ખૂબ સરસ રીતે અને સારી રીતે જવાબ આપ્યા હતા, જે બધાને સારું લાગ્યું. ખૂબ મજા આવી. બહુ બધા બાળકો હતા અને દરેક બાળકો આર્ટિસ્ટ જેવા જ હતા, નાના આર્ટિસ્ટો હતા.